મારું નામ પટેલ રમેશભાઈ પીરાભાઈ, ગામ પ્રતાપુરા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. મને જે આપણે કોરોમંડલ કંપનીનું ગ્રેડ 1 અને ગ્રેડ 2 બે મેં આ મારા મરચાંની અંદર જે શરૂઆતમાં જે મારા મરચાંનું ઉત્પાદન હતું એના કરતાં મેં ગ્રેડ 1 ને ગ્રેડ 2 દર ત્રીજા દિવસે, પહેલો ગ્રેડ 1 અને ત્રીજા દિવસે ગ્રેડ 2 ચલાવ્યું. એનાથી મને જે આ મરચાંની સાઇઝમાં જે નાના મોટી હતી એ સાઇઝ એક સરખી લાગવા લાગી છે. જેનું ફ્લાવરિંગ છે કે જે પહેલાં હતું એથી વધુ મને જોવા મળે છે. જે મારું ઉત્પાદન મેં આની પહેલાં જે મરચાંનું વીણ વેણી હતી એની અંદર મને ઉત્પાદન મળ્યું હતું 40 મણ, અને મેં ગ્રેડ 1 અને ગ્રેડ 2 ચલાવ્યા પછી એક વીક બાદ મેં મરચાંની વીણ ચાલુ કરી તો એમાંથી મને 60થી 65 મણનું વધારે ઉત્પાદન મળ્યું છે. એને કારણે મને જે વીણમાં 15 મણનો ઉત્પાદનનો વધારે ફાયદો થયો છે. તો જે આ મેં વાપર્યું છે એને કારણે મને આનું રિઝલ્ટ ખૂબ સારો દેખાણું છે. એનાથી ત્યારે ફ્લાવરિંગ સારું આવે છે, મરચાંની સાઇઝમાં ઝડપી વધારો થાય છે અને ખૂબ જ સારું ઉત્પાદન મળ્યું છે. એનું સરખું ડ્રીપમાં ચલાવવાથી અને ખૂબ સારો ફાયદો મને દેખાણો છે. જે આ કોરોમંડલનું ગ્રેડ 1 અને ગ્રેડ 2 જ્યારે શરૂઆતની વીણ વીણ્યા પછી હું ગ્રેડ 1 ચલાવું છું, જેના કારણે આખું ફ્લાવરિંગ બેસી જાય છે. ત્યારબાદ હું ગ્રેડ 2 દર ત્રીજા દિવસે ચાલુ કરું છું, જેને કારણે મરચાંની સાઇઝ ઝડપી બને છે. જેથી આથી મને અબ સબ ફિટ હૈ વો કોરોમંડલ અબ સબ ફિટનો ફાયદો જરૂર દેખાણો છે. આપનો આભાર.